ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો હને ડાયરો આજનો વિડીયો કરી દીધો એ મસ્ત મજાનો ચાલુ. તો આ બાજુ અમારે રાજવીરભાઈ, અહીં ત્યાં શિવમભાઈ, પૂરુબેન. તો આજ તો ને ડાયરો પૂરું અને શિવમ બે અત્યારમાં આવી ગયા છે. શું છે? પાણ વાગે ચપ્પલ પહેરી લેવાના હોય ઢીંગો. તો ને ડાયરો આપણે પૂરું મમ્મીની ગયા છે, કાણે ગયા છે, શિવ ને બે નાય મૂકીને ગયા છે. ને હાલો ડાયરો, આજ તો વાતાવરણ છે આવું કંઈક છે, પાછું દેખાય ને એવું આવું છે. ગઈકાલે સાંજના હે ને થોડોક વરસાદ આવ્યો, થોડોક એટલે હે ને પતરા નીકળે એટલો આવ્યો, બહુ ખાસ એટલો બધો હતો નહીં વરસાદ.
હજી લેવું એને, હજી લેવું એક એને.
હવે જોઈએ આજ કેવો આવે. આજ તો લગભગ આવવો પડે બપોર બપોરે અથવા બપોર પછીમાં.
નોલા ભીલો નો લેવાય, નો લેવાય.
કેવો?
એ કઈ બચે થઈ ગયો.
ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. આપણે હેને જવું છે હવે ગુવાર વીણવા. ગુવારમાં થોડોક ભાવમાં સુધારા થયા છે એમણે કા, તો વીણી આવી ગુવાર. એ જેવો પાડી એમ ના કરાય. છે ને સાડા અગિયાર થઈ ગયા છે અને ગુવાર તેને બધો વીણી ગયો. આપણે આ ચાર સાત બાકી હતા, પછી ચાર સાત ગઈકાલે એને વીણ લીધા હતા. એમ ક્યાં કલ્પે એટલે હવે કે બાપુને આપણી ડોલ અહીં પડી. હા રે ને બીના બિયારણ માટે મૂકી છે. હાલો ડાયર એક થઈ જાય ગાડી મોટી મસ્ત મજાની. અહીં લાલ ભીંડો આપણો ડાયરો, મોટી મોટી શીંગું થઈ ગઈ. સેમ ટાટા,
બાય બાય કહી દે કાકાને કહી દે બાય બાય.
સેપા ટાટા ટાટા.
આમ ટાટા ટાટા.
ટેમ્પો દેખાય એટલે હા ટેમ્પો દેખાય છે. અને રાજવીર દેખાય. ગરમી થાય બા,
હું અહીંયા બેઠા બેઠા ગરમી થશે અહીંયા.
બહુ ગરમી હે મિત્રો.
મસર મસર કરડે છે નકરા.
મિત્રો કાલ હાનની હે ને તબિયત બગડી ગઈ, ખાતા ખાતા શીક આવી ને હે આ તો શરદી થઈ ગઈ, પાણી હાલ્યું જાય નકરું નાકમાંથી.
મમ્મીને ફૂલ લેવા ગઈ એમાં કેટલા મસર કાવડી ગયા. ટીપ હા ની ધોળા ફૂલ લાવી, પીળા લાવી, ગમે લાવી હોય જઈ લે આયા હારે તે કેટલા કવડી ગયા.
ઓલા કણે મચ્છર કરડાય છે, ઓલા કણે જ કરડાય
પછી પછી ટીપ ગોતી પણ ન ક્યાંય જડે ખબરતી.
મચ્છર હમણાં એક બહુ મિત્રો વધી ગયા. ચાલો હવે હે ને ડાયરો અને સાફ કરી નાખી.
આંખ નો ને આઘો રાત દેખાય. હિંચકો વશમાં આવશે.
મિત્રો ખો દેખાય, ખો છે બધી
આંખ નો દેખાય.
ખો દેખાય.
આમ તો ઓલું પાપડ ક્યાંથી ક્યાંથી લઈ જાય?
પાપડ લઈ જાય ખિસકોલી.
આ કમ શિવમ ખાતો હતો.
ડાયરો હવા એક થઈ ગયો છે ને કબૂતર જમાણા ઘડીએ ઘડીએ આવે છે ને ઉડાડીને પાછા પોગવીને આવી જાય છે. ને ગાડી આપણે સાફ કરીને બાંધી દીધી છે. ક્યાં છે છીંગું પોગાડી દીધી. કબૂતર કબૂતર હળવે હળવે હે ને મિત્રો વાદળ બંધાતા જાય છે. થોડોક આવી જાય ને તો કામ થઈ જાય. કેમ કે હવે પાણી જોઈશે બે ચાર દી પછી, નહીં આવે તો. બાય હે ને મસ્ત મજાના મિત્રો બાજરાના બધા બનાવી નાખ્યા છે.
હા, એક બનાવ્યો, બે ત્રણ બનાવ્યા, બે બનાવ્યા.
બે ને એક રહ્યો છે. આજે હે ને ડાયરો આપણું ફેવરેટ શાક છે. શેનું શાક છે કમેન્ટ કરીને જણાવજો તમને ખ્યાલ હોય તો. બાજરાના બધો ને શાક છે ફેવરેટ આપણું
સેવરે શાક પણ ખારું થઈ ગયું, થોડું ખાટું લાગે, થોડું ખાટું લાગે.
છે, માપે જ છે. કેવો મસ્ત મજાનો મોટો જબરો રોટલો બાજરાનો છે. ચાલો ડાયરો તમારે બાજરાને બધા ખાવા હોય તો આવી જઈએ બધા ખાવા. નાળું બાજરીના રોટલા. ક્યાંય ખિસકોલીને બસ પડી ગયું, ક્યાંય પડ્યું મિત્રો. ઉપર ઠેઠ માળો હે હમે ખણે ખિસકોલી જો અહીંયા આવી. કીડીયું આવી, કીડીયું કીડીયું આવી ગઈ. એ મસ્ત મજા ઝીણકું ઝીણકું હે. અહીં મૂકી દઈ મિત્રો, અહીંયા થડી આવીને લઈ જશે, બોલશે ને એટલે. અહીંયા ઉલા કણે કીડીયું હતી, અહીં મૂકી દઈ, મળે એની માં આવીને લઈ જાય, એમ કે લઈને વહી જાય મિત્રો. બાકી આપણી ગુવાર ને એવું તો મસ્ત મજાનું થઈ ગયું. કાકડીના વેલા ને બાજરાના બધા થઈ ગયા મસ્ત મજાના. ને પાછા ને ઘણા દિવસ પછી આજે આવી ગયા છીએ આપણે લીમડાના છાંયે બપોરા કરવા.
ઈ બે
એમ ક્યાં ભાઈ બાજરાનો બધો, ગુંદાનું અથાણું, ઠંડી ઠંડી છાશ. આપણે છાશ નથી પીવી મિત્રો.
કેમ? એને મજા આવે સાસ.
શેડા આવે, શેડા
શેડા ભલે ના આવે, છાશ કઈ ન નડે, ખાઈ લેવાય.
છાશ નડે, છાશ નો હોય શેડા.
કલ્પેશ બધું જીકડે.
છાશ વિના ન હાલે, છાશ પેલા જોઈએ.
આપણે શાક ફેવરેટ છે મિત્રો. પલક થાળી
દૂધીનો.
દૂધીનું શાક.
ઘરની દૂધી ક્યાં બા?
હમ
હાલો
દૂધી નકરી
પણ
મિત્રો, બપોરા કરવા દૂધીનું
થઈ ગઈ.
પાણી જ તે નકરું પાણી જ નીકળ્યું ને પાણી જ નકરું
શાક. દૂધી તાજે તાજી હતી ને એટલે.
પછી મેં કીધું કેટલી વાર લાગશે, ઉતારી લીધું.
કાસા મરસા મિત્રો ખાવું છે. ચાલો ડાયરો આપણે છે ને બાજરાનો રોટલો સોળી સોળેલું કરીને મંડી જાય ખાવા. હલો ડાયરો છે ને સાડા ત્રણ થઈ ગયા છે ને મસ્ત મજાનો છે ને આરામ કરી લીધો હે ને વરસાદ તે હે ને આરામ કરીને આવી ગયા ફૂલ તૈયારીમાં એની. એવો દેખાય વાદળ મિત્રો તમને નહીં દેખાય? હાલો દેખાઈ દેવા. દેવો કાળા ડિબાંગ વાદળ ને આ બાજુ છે ને ગાજવીજ ચાલુ થઈ ગયું છે કે અને મિત્રો કાળા ડિબાંગ વાદળ. તો હાલો ડાયરો હવે છે ને અમારે તુલસીને ને પૂનમ ને મીરા માટે હે ને નીણ કાઢવી છે. થોડી આ ગંજીમાંથી થોડીક કાઢી ઢાળિયામાં નાખી દઈએ. ક્યાં કલ્પેશ વરસાદ આવે તો?
હા, હરગડવાનું ચાલુ થયું છે હવે.
હે એક વાર હરડ્યું પછી કઈ ગાઈ ગયું નહીં.
એકવાર હરડ્યું તો વાદળ થઈ ગયું છે.
તો હાલો ડાયરો અમે હે ને ફટાફટ કાઢ લઈએ આમાંથી થોડાક પૂળા અને નાખી દઈએ એટલે આપણે ઢાળિયા. પૂળા કાઢી અને પાછી પેક કરી દીધી છે. ને ગરમી હે મિત્રો કાળા ગજબની અને વરસાદ જે જામ્યું હે કાળા ગજબનો. અંચા તો નથી, આ સાઈડ જ છે. હવે જોઈ ડાયરો આપણે કેવો વરસાદ આવે. ફૂલ ગરમી હે, પરસેવો વળી ગયો. કાળું ડીબાંગ જામ્યું હે. આ વરસાદ જોરદાર પડે આવડો અને મસ્ત મજાનો જોરદાર હે. અને પાડોશીએ જો ગુવાર કાઢી નાખ્યો, એટલો રહ્યો છે થોડોક. એમાં એક વાર વીણી અને પાછો ઉબાળી નાખી ઈવડો એ ગુવાર તે. પવન છે આવ્યો આંક્યાથી, એટલે આપણે લગભગ હમણાં વરસાદ આવવો જોઈએ થોડો જાય, પછી આનું કઈ નક્કી ના કહેવાય, નોય આવે આવે તે ફૂલ. તો હવે જોઈ ડાયરો કેવો વરસાદ આવે. આપણે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો તો ખબર પડશે કેવો વરસાદ આવ્યો કેવો નહીં. અને હે ને આપણું આ શીંગું બધી બાંધીને ગાંડી બધી ઘરમાં પવન આવ્યો કહું જેવું પણ જામ્યું છે. જો મિત્રો ઓલું વાદળ છે ને ફૂલ જામી ગયું છે ને પવન તો ચાલુ થઈ ગયો ફૂલ. આ છે ને વરસાદ સાવ નજીકમાં જ છે. આ રિક્ષા ચડવા માંડ્યા છે. આ ધોળા વાદળ ચાલુ થઈ જાય ને મિત્રો એટલે માની લેવાનું વરસાદ ટકી જાય ઘડીક. એટલે વરસાદ સારો જ પડતો હોય છે અહીંયા મિત્રો. છે ને આપણે વરસાદ આવ્યો પણ ખાલી છે ને છાંટા જ આવ્યા ને હજી વાતાવરણ તો ફૂલ છે આવે એવું. ને વરસાદ છે ને ડાયરો એ સાઈડ ભૂકા કાઢે, તમને બતાવું એવો મિત્રો. સને વાદળ બોટાદ સિટીમાં ફૂલ વરસાદ છે, આપણે નથી અહીંયા. એવો મિત્રો સને ભૂકા કાઢે વરસાદ આજથી ને બધે.
નજીકમાં જ વરસાદ છે, આપણે ખાલી છાંટા જ આવે. કેવા નસીબ હે મિત્રો, આજુબાજુમાં ભૂકા કાઢે. અહીંથી પાંચ કિલોમીટર થાય બોટાદ સિટી, ત્યાં ભૂકા કાઢે. આપણે અહીં ખાલી પવન ને છાંટા જ છે, બોલો. હાલો ડાયરો હે ને આજે તે આપણા ભાગમાં હે ને પવન જ આવ્યો, કાંઈ વરસાદ આવ્યો નહીં. બધી હે ને વેખાઈ ગયું, આમ વહી ગયું ઊંડાણમાં બધી. ને આમાં ગાજવી થાય છે આવા વાદળમાં ઠેકાણા વગર. બા દીટે હે ગુવાર.
હા, વરસાદ વહી ગયો, ગુવાર દીધી હોય.
દર્શન સામે લેસન કરે.
સારું સડ્યું તું, આ તો કીધું બહુ આવશે વરસાદ.
હા, એવું જ હતું વાદળ મિત્રો.
હા,
થાય હમણાં ચાલુ થાય ને એટલે તૂટી પડશે વરસાદ, એવું વાદળ હતું.
હા, એવું હતું.
એને ડાયરો કાંઈ આવ્યું નહીં વધારે.
હશે ના, સારું હશે.
હા, એ આપણે બોટાદ સિટીમાં અને એ સાઈડ સારામાં સારો વરસાદ હતો. લગભગ અંદાજે એકથી બે અઢી ત્રણ ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે એ સાઈડ. ને હાલો ડાયરો હવે હે ને આપણે ગાઈ લેવી દાંતડી ને જવા દેવી હવે હે ને ડાયરો નીંદવા માંડવીમાં. કોક કોક ખડ છે ને લઈ લેવી. વરસાદ તો ગયો ગોળી ગાયજે. મિત્રો આમાં માંડવીના પાંદડા બરોબર નીકળ્યા નહીં ને એટલો વરસાદ આવ્યો, બહુ ખાસ સાજો નતો આવ્યો. કલ્પેશ પોગી ગયો નીંદવા.
લીંદવા બહુ કર્યું એટલે લીંદવા પોગી ગયા સીધા. પછી તે આમાં સારો આવી જાય પછી નો ગારો થાય.
પછી ગારો થાય.
જેટલું ઓછું થયું એટલું લેવી કરી. પાંચ તો વાગી ગયા, કલાક લેવાય છે.
માંડવી બાઈ માંડવી બાઈકી મિત્રો હે એક નંબર હો. આવી માંડવી ક્યારેય નથી જોઈ, એવી માંડવી છે લીલી સમ. તો હાલો ડાયરેક્ટ હવે હે ને મંડી જાય લીંદવા. તો મિત્રો કોયલ કેવી મસ્ત બોલે ને. બાકી જો હળવે વળી પાછું ને વરસાદી વાતાવરણ થતું આવે છે જેવું માથે વાદળું. કોયલ મસ્ત બોલે, પેલા જેવું ઉનાળા જેવું નહીં બોલતી. લગભગ હમણે કલાક બે કલાક થાય ને તો સાટા હે ને ચાલુ થઈ જાય. હાલો હવે હે ને આપણે ભેંસ દોઈ લીધી, હવે રાધા બાકી દોવાની, તો એને દોઈ લેવી. જય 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 હે ઘા મને જાય શું તુલસી.
દોતા દોઈતા આવી.
હા, લીમડામાં કોયલ બોલે મિત્રો. અને આવ્યો તેલ લેવા,
તેલ લેવા.
તેલ લેવા ઢીંગો આના આવ્યો તેલ લેવા.
આ મને તેલ લેવા આવ્યો
ઢીંગો તેલ લેવા આવ્યો, દૂધ લેવા આવ્યો?
પૂછતો ને શું લેવા? દૂધ લેવા આવ્યો?
દૂધ લેવા આવ્યો, તેલ લેવા નહીં આવ્યો? ત્યાં દૂધ લેવા આવ્યો.
દૂધ લેવા આવ્યો?
તેલ નથી દેવું તેલ.
લેસનભાઈ લેસન કરે. રાતના સવા નવ થઈ ગયા છે અને મસ્ત મજાની વાળ કરી લીધી અને તમને કદાચ વિડીયોમાં છાંટા પડતા દેખાતા ઝરમર ઝરમર આવે છે. જો અહીં કે બતાવું તમને કેવો વરસાદ આવ્યો ત્યારે. એટલો વરસાદ આવ્યો, ટીપા પડે.
બપોરે આવે કેવું હરતું તઈ નો આવ્યો, અત્યારે વાદળ નતું ને તો.
હા, અત્યારે વાદળમાં કઈ ઠેકાણું નહીં તો વરસાદ આવે. બપોરે સાંજના ટાઈમે કેવું વાદળ હતું મિત્રો, છાંટા જ આવ્યો કોક કોક, વરસાદ જ ના આવ્યો. ચાલો ડાયરો, રાતે વરસાદ આવે તો આ વિડીયોમાં હે ને આપણે એડ કરી દઈશું પાછળ, નહીં આવે તો આપણે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. તો હાલો હવે ડાયરો હે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.